તો hey guys, good morning, welcome to the my new vlog. તો આજ ફિફ્ટીન ડેઝ ચેલેન્જમાં દસમો દિવસ છે અને બે જણા જો આ એક વાહન ધોવા અને એક એક કપડાં ધોવા. ખરીદી બે જણા બાકી હે. તાર અંતાક્ષરી અંતાક્ષરી
હા, મોબાઈલ લીધું બચારી.
થોડો ખાવું નહીં, ભૂખ લાગે ભાઈ, મારા બહાર જવાનું,
તો જવાનું, બહાર જવાનું, પેપર આપવા જવાનું કોલેજમાં, એવું હોય.
બહાર જવાનું.
હા, જોયે તમે ખાતા ખાઓ.
તો આજ તો હું રેડી વેડી થઈ ગયો. તારે આવું કોલેજમાં
ના બાપા, જાઓ.
મદદ કરાવડાવજી.
તું
બે બીજાના બી જોઈને મને કહેજે એટલે હું ગાય ગા લખી નાખું પેપર. હા, એ તારા આમ બીજા નામ જોઈ લેવાનું, પછી મને કહી દેવાનું કે આવું આવું લખો. હા,
હા.
થોડો ખાવા ભૂખ લાગી મને, ભૂખ થાય ભાઈ. હા, તો ખાઈ બાઈ ભાઈ જઈએ કોલેજ. તો કોલેજ જવાનું, પરીક્ષા ચાલુ થાય હતી ત્રણ દિવસ માટે અને માલે પતી ગયો, નવો માલ મંગાવવાનો ફાસ્ટફૂડનો. જો હા, તો બનાવ્યું છે મગનું શાક બનાવ્યું છે, ભાત બનાવ્યા, રોટલી બનાવી છે. તો ખાઈ બાઈ પછી હું નીકળું કોલેજ જવા માટે, બરાબર. તો હવે કોલેજ જઈને આવીને તમને મળીએ.
આપણે કડક બનાવીએ,
તો બિહાર કોલેજથી ઘેર આવી ગયો હું.
આખા નહીં બનાવી.
તો પેપર તો આપીને આવ્યો હું, જોઈએ હવે શું થાય. નહીં મેં હું
પાસ પાસ.
એ તો સાહેબ ચેક કરશે હવે, પાસ માં પાસ. તો
પાછળ કોણ મૂકી જાય આપણે.
સુવાની જગ્યાએ ચા બનાવ્યા, માથું ચડ્યું ચમકે આવો એટલે ચા બા પીએ, બનાવીને લઈને આવે એટલે હું હાથ પગ ધોઈ નાખું. તો બિયાલ આવ્યો તો હવે ઓર્ડર બોર્ડર આવે તમને બતાવીએ. તો શાકભાજી લઈને હું આવી ગયો ઘેર, શાકભાજી લેવા ગયો તો. એ એ શું ખાવાનું બનાવ્યું?
હમ બટેકાનું ડુંગળીનું શાક, રોટલી.
અને બીજું ચઈ ચપાતી તંદુરી?
હમ ફુલકા.
તંદુરી ખાઈ માં તો
એવું અમને ના આવડે.
ચાલ ના આવડે. હમ તમે તો જશો દવાખાને.
ચમ?
હું વાંધો નહીં થઈ ગયો યાર, એ તો મને ખબર નહીં પૂછતી.
હા, જાણો જુઠ્ઠા.
સાચું કહું,
અમારા.
સાચું સાચું.
શરદી જોઈને જેવી થઈ ગઈ, અવાજે બદલાઈ ગયો મારો.
દવા લઈ આવો ને હેડો આવું.
તમે ના, હું જાઉં મેડિકલે દવા લઈને આવું, બરાબર?
હા,
સાચું બને બધા ખરું. હમ મજબૂત બનાવી,
મજબૂત છે પાછું.
મજબૂત એટલે મજબૂત.
કેમ આટલું બધું મોડું થયું?
અરે આ ટ્રાફિક હતું ને એટલે ઓર્ડર બોર્ડર આવ્યા કે ને
મારી જોડે ફોન હોય?
કેમ નહીં? જોજે પેલો સિક્સટીન પ્રો મેક્સ.
હજુ તો દુકાને પડ્યો હોય, લાવવાનું હોય દુકાને રિપેરિંગમાં.
રમુન મમ્મી બે શાકભાજી લેવા જતા, હું ઘેર આવી ગઈ.
નાઈક નહીં થાય ને.
હા, એ તો ખરી મસ્ત.
અલે આ હવાની ના આજે નહીં નથી.
આવી જાય.
પાણી નથી.
અરે હે,
હા, બનાવી દીધું.
તો બનાવી.
ખીચડી થઈ ગઈ.
ખીચડી શાક થઈ ગયું, રોટલા બાકી.
તો રોટલા રવા દે ને, ગરમ ગરમ ખાવા બેહવાનું અત્યારે.
ત્યાં બે બેસતા નહીં બધા, હેડો બેસજો ભાઈ, મોડું કેટલું થાય રોજ.
હા તો હું મેડિકલે જઈને આવું.
તમે જઈને આવો તો
તો ફાઇનલી દવા લઈને આવી ગયો ને તારા જો હું ઘેર આવ્યા હતા તો જો આ તો બનાવે છે વેજ ડિલાઇટ. હવે ત્રણ ચાર દિવસથી તો વેજ ડિલાઇટ બૂમ પડાવે હે નહીં.
હું બનાવું છું એટલું મસ્ત વેજ ડિલાઇટ તો બધાને બહુ ભાવ લાગે.
હમ રાતે હું એ બનાવી તું હવે.
ચાલ્યું વેજ ડિલાઇટ બને એ તો હું ઊંઘી જતી પછી એ બધું હું સમારી નાખી લીધું હતી. હો હા, બાપ બાફા મેં કીધું તે અમે ટોમેટું જ નાખવા ભૂલી ગયા હતા.
એ કશું સમાર્યું નતું, કશું નતું સમાર્યું, બધું મેં સમાર્યું તું, પણ સમાર્યું તું મેં.
તમે
શું તે ટોમેટો પતી ગયું તું,
ટોમેટું નાખવાનું? હા હા, આખી રાબડી ભરેલી હે ટોમેટું.
પતી ગયું ટોમેટો,
જાવ ને. હા, જે વાહ,
ટોમેટો પતી ગયું હતું એટલે.
જે બે જણાએ તારીફ કરી હતી એ બે એ મારા હાથનું જ વેજ ડિલાઇટ ખાધું હતું, બરોબર?
હમ તો હું દવા લઈને આવી ગયો ઘેર, હજુ ખાવાનું છે. ખાઈ બાઈ પછી ઓપન કરી દઈએ. આમ તો ઓપન કરી દીધી હો અને ઓર્ડર આવી ગયો, ચાલુ જ છે, બરાબર?
એ ચાલુ જ છે.
હું જો રેડી થાય. હા, રેડી થઈ જાય એટલે હું આપ્યો, બરાબર?
હમ
તો ખા બે ગયા છીએ. પપ્પાએ ખાઈ લીધી, હું મમ્મી અને સુહાની તેને ખા બે ગઈ. ડુંગળી બટાકાનું શાક, રોટલી.
ચમચી જબ્બર આપી નહીં બકા તમે.
હમ ચમચી મૂકીને ખાવું જરૂરી છે.
રહો બધો ભાઈ ભેગો થઈ જાય એટલે.
અને કેરા શું કે મજા આવે કેરા ખાવાની તો ને અમે
એ તાકાત રે. ના બનાવ.
તો ખાઈ બાઈ લઈએ.
આખું મેઠું
હમ
ખાઈ
મેઠું ઓછું.
ખાઈ બેન ભાઈ મળીએ. જો ગાઈઝ, નોન સ્ટોપ ઓર્ડર ચાલુ હતા અને અત્યારે બનાવીએ છે ત્રણ બર્ગર. લગભગ રાતના વાગ્યા છે બાર અને વીસ અને ત્રણ બર્ગરના ઓર્ડર. હા, અલગ કરી દે, થઈ ગઈ,
આ ચોટી ગયું. પણ લાઈન ખબર ના પડે.
થઈ ગયું. તો જુઓ, ત્રણ બર્ગરના ઓર્ડર આવી ગયા. રેડી કરા બર્ગર, પછી હું જઈને આપી આવું, બરાબર ને? પછી આપણે બ્લોગને એન્ડ કરીએ આટલું, બરાબર? બર્ગર બર્ગર બનાવીને પછી બ્લોગને એન્ડ કરીએ. તો જો, ટિક્કી ધારા હે, ફાયદા હે. हो ગયો,
હમ
કઈ ગયું નહીં.
કઈ નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
ઇન્સ્ટાગ્રામમાં જલ્દી દસ કે ફોલોઅર્સ કરાવો.
હા, ઇન્સ્ટાગ્રામ. ઓય, તઈને એક જ છો, એકનો જ છો ઓર્ડર, એકનો.
હમ હમ એકનો જ છે.
તો બાર વાગ્યા એનો એના પૈસાની ગણતરી માર માર કરી રહી છે.
ગણતરી મારતી નહીં, ભેગા કરવું પૈસા.
મને આપજી દે. હા ને,
મારે વસ્તુ લાવવાની.
તો લાવવાનો
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ. એન્ટ્રી માર દઉં.
સની.
આપણે ભેગા કરે.
હજુ પાંચસો નોટો કેટલી બધી બાકી રહી છે? બહુ બધી બાકી રહી છે. પાંચસો ની તો બહુ ઢગલો. હા, કેટલી પાંચસો ની બાબા? બહુ પાંચસો ની છે. ના, પાંચસો પાંચસો ની દેખાય બંધ. આટલી પાંચસો ની ચાલો પૂરી કરી દઈશું આપણે.
પંદર નવ ને બે હજાર પચીસ, હજાર નાખ્યા પચાસ, બરાબર ને?
હમ તો હવે જુઓ, હિસાબ કરા. હા, હમ
એક હજાર પચાસ નાખ્યા.
હમ
હારું હેડો. તો જો પૈસા પૈસા મેં મારા બેગમાં નાખી દીધા હ. અમે મિશન સિક્રેટ રાખ્યું છે કે અમે શું લેવાના છીએ આ પૈસાથી, બરોબર? તો હવે વ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. ઓર્ડરો પતી ગયા, ઓર્ડર આવશે તો લઈશું. એક વાગ્યો છે લગભગ. હવે જય માતાજી, જય દ્વારકાધીશ ને બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ બધાનો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તમારો અવાજ તો જો થઈ ગઈ.
શું કરું તા? ચલો મળીએ જલ્દી નવા વ્લોગ સાથે, બરોબર ના?